ખાલી એક જ બાજુ કાટ લાગ્યો હોય તો તમારે ફોકસ સાથે એ કાટ સુધારવાની જરૂર હોય, પણ આપણે જો માણસાઈ પર જ ડાઘ અને કાટ લાગી જાય તો ક્યાં જઈશું સુધારવા માટે? ઘટના પાટણની છે. ધારાસભ્ય કિરીટ પટેલનો આરોપ છે અને એમનું કહેવું છે કે નિષ્કા હોસ્પિટલ અને ત્યાં એક એક ડૉક્ટર હતો, સુરેશ ઠાકોર એનું નામ. પછી ખબર પડી કે એ તો ડૉક્ટર જ નથી, બોગસ ડૉક્ટર છે. બોગસ ડૉક્ટર, બોગસ માણસને એણે ભેગા થઈને શું કર્યું તો કે સંભવતઃ દસ જેટલા બાળકોને વેચી માર્યા. નવજાત શિશુ જે હોસ્પિટલમાં સારવાર માટે આવે છે, એક નિષ્કા હોસ્પિટલનો એક કેસ જેના પરથી આખી વાત સામે આવી. એક લાખ ને વીસ હજારમાં બાળકનો સોદો કરવામાં આવ્યો હતો. બાળક આઈસીયુમાં હતું, નિષ્કા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યું હતું. પાટણમાં આવેલી આ હોસ્પિટલ છે, ત્યાંથી એ બાળકને ઉઠાવી લીધું. એક દંપતીને પહેલાં એકાવન રૂપિયા ટોકન, પછી એકાવન હજાર રૂપિયા અને પછી કહ્યું કે બર્થ સર્ટિફિકેટમાં જ તમારું નામ લખાવી દેવાનું છે, એટલે તમારે એડોપ્ટેશનની મગજમારીમાં કે આ તમે એડોપ્ટ કર્યું છે તો એ દત્તક લેવાની એક પ્રક્રિયા છે અને જે સરકારી ધોરણે તમે એ પ્રક્રિયા કરવા જાઓ તો એ બહુ લાંબી પ્રક્રિયા છે, તો તમારે એમાં ન પડવું પડે, એટલે હું ડાયરેક્ટ બર્થ સર્ટિફિકેટ તમને આપી દઉં છું. એવા કેટલાય મા બાપ છે, એવા કેટલાય પતિ પત્ની દંપતી છે કે જેને સંતાન નથી, એ બાળક માટે ઝંખે છે. એમણે દિવસ રાત એક કર્યા છે, એમણે બની શકે એટલી માનતાઓ માની છે, એમણે હોસ્પિટલના ચક્કર ખાઈ લીધા છે, પણ એમને સંતાન નથી. અને એટલે જ સંતાન માટે ઝંખતા મા બાપ એ આવા જે લેભાગુ માણસો છે કે લૂંટારા છે એ લોકો માટે સૌથી સરળ ટાર્ગેટ હોય છે. એ લિટરલી બાળકોને વેચી મારે છે. રાજસ્થાન ડુંગરપુર પાસેનો પણ એક કિસ્સો સામે આવ્યો હતો થોડા સમય પહેલા. એ લોકો પણ વીસ હજારમાં એકવીસ હજારમાં એકદમ જન્મેલું બાળક છે એ વેચી દે છે અને બની શકે તો એક મહિનાની અંદર જ એ બાળકને વેચી દે છે, જેથી એ બાળક બીજું કંઈ એને યાદ ન રહે. અને જે ખરીદવાવાળા લોકો છે એ પણ એવું પ્રિફર કરે છે, વચ્ચે એજન્ટનું બહુ મોટું કમિશન હોય છે. એટલે બાળક એ ઈશ્વરનો આપેલો સંદેશ છે, એ ભરોસો બતાવે છે સૃષ્ટિ પર કે માણસ મને હજુ એ તારામાં ભરોસો છે, એટલે જો તું તને હું આ પ્રજનનના સ્વરૂપે બાળક મોકલી રહ્યો છું. અને એ બાળકની જ્યાં લે વેચને સોદાઓ થવા માંડે ત્યાં આપણે શું અપેક્ષા રાખીશું? આ કિસ્સામાં એ દંપતીને આઈસીયુમાંથી કાઢીને બાળક આપી દીધું, એ લોકો ઘરે લઈ ગયા, પચાસ હજાર કે એકાવન હજાર રૂપિયા આપી દીધા હતા. પછી ફરીથી બાળક બીમાર પડ્યું, માથું એનું મોટું થઈ ગયું, મગજમાં પાણી ભરાયું, હોસ્પિટલમાં દાખલ કર્યું, ત્યારે ખબર પડી કે બીમાર બાળક આપી દીધું છે. એમણે જઈને કહ્યું કે હવે પાછું લઈ જાઓ, બીમાર છે તો અમારે નથી જોઈતું, પૈસા પાછા આપો. ત્રીસ હજાર જ પાછા આપ્યા. પેલાને ખબર પડી કે છેતરાયા છે ભાઈ. હોસ્પિટલ પોલીસ સ્ટેશન ગયા ત્યારે ખબર પડી કે જેને ડૉક્ટર સમજીને જેની પાસે આ બધી ડીલ કરી રહ્યા હતા, એક તો એ ડૉક્ટર હતો જ નહીં. સુરેશ ઠાકોર એનું નામ છે અને પોતાની ફેસબુક પ્રોફાઇલમાં કે પછી ઇન્સ્ટાગ્રામ પર ભાજપના નેતાઓ સાથે ફોટો મૂકવાના, એટલે એવું સમજવાનું એ વિસ્તારમાં કે આ તો બહુ પહોંચેલી માયા છે, નાના તો તાર. અને અહીંયા ગુજરાતમાં તો એટલી ફેશન થઈ ગઈ છે કે દર બીજું માણસ એવું કે આના તાર તો સીધા પ્રાઇમ મિનિસ્ટર સાથે જોડાયેલા છે, એટલે ગામનો સરપંચ એવી ટણી કરે કે મારે પ્રાઇમ મિનિસ્ટર સાથે જોડાણ છે. ગામમાં સૌથી વધારે લુખ્ખાગીરી કરતો માણસ છે એ પણ એવી ટણી કરે કે મારે તો પ્રાઇમ મિનિસ્ટર સાથે તાર જોડાયેલા છે.
એટલે આટલી ખરાબ દુર્દશામાં એક બાજુ એક પોલિટિકલ પાર્ટીના સિમ્બોલનો ઉપયોગ કરીને બની શકે એટલા બેફામ પોતાના પ્રયત્નો કરવાના, બાળકોના સોદા થવા માંડે અને હોસ્પિટલમાં ડૉક્ટરના નામે થાય અને ડૉક્ટરો હાથ ખંખેરીને ઊભા થઈ જાય કે ભાઈ લે, અમને તો ખબર જ નહોતી, તો આનાથી વધારે માણસાઈ ક્યાં મરવાની હતી? પાટણની ઘટના છે. ધારાસભ્ય કિરીટ પટેલે શું કહ્યું સાંભળીએ.
આ બાબતે જે તપાસ ચાલી રહી છે એ ઢીલી નીતિ રાખવામાં આવી રહી છે. ખરેખર જે મોટા માથાઓ છે એને દૂર રાખવામાં આવી રહ્યા છે અને છેલ્લા દસ વર્ષથી આ વ્યક્તિ આઈસીયુ ચલાવતો હોય, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવતો હોય, જે વ્યક્તિ ધોરણ દસ પાસ છે એ દસ વર્ષથી પાટણ જિલ્લાની અંદર આવું બોગસ દવાખાનું ચલાવતો હોય, લોકોના આરોગ્ય સાથે, લોકોના જાનમાલ સાથે, લોકોના લોકોના જાન સાથે જે લોકો ગંભીરતાપૂર્વક રાખ્યા સિવાય લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય, શું પાટણ જિલ્લાના વહીવટીતંત્રને, પાટણ જિલ્લાના આરોગ્ય તંત્રને, પાટણ જિલ્લા પોલીસને, એસઓજીને કે એલસીબીને આ બાબતની ખબર નહીં હોય? અને આ બાબતે તાત્કાલિક સીટની રચના કરવી જોઈએ. મને જે પ્રમાણે માહિતી મળી છે એ મુજબ દસથી વધુ બાળકોનો વેપાર કરવામાં આવે છે. જો એ બાળક દીકરી હોય તો એના પાંચ લાખ રૂપિયા અને દીકરો હોય તો દસ લાખ રૂપિયાથી વધુની રકમ લઈ અને આ જે ગંભીર પ્રકારનું સામાજિક કૃત્ય કરી ગંભીર પ્રકારનું કૃત્ય કરી અને સામાજિક દૂષણ પેદા કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પક્ષ સાથે સંકળાયેલો વ્યક્તિ હોય, સરકારે છોડવો ના જોઈએ, ગંભીરતાપૂર્વક આની તપાસ કરવી જોઈએ. પરંતુ મને લાગે છે કે આ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય. મને લાગે છે કે કંઈ થવાનું નથી, તપાસના નામે નાટક થશે અને ભવિષ્યની અંદર આ એક મોટી સમસ્યા પેદા થશે. એટલે મુખ્યમંત્રી, મૃદુ મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે મક્કમ બની અને આ બાબતે સાચી તપાસ થાય અને ભવિષ્યની અંદર આવા ખરાબ ગંભીર પ્રકારના કૃત્ય કરતા લોકો અટકે એ બાબતે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.